Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે હાઇડ્રોજન ચેપ્ટરને લગતા કેટલાક અગત્યના MCQ કે જે ભવિષ્યની jee કે neet ની એક્ઝામમાં પૂછાઈ શકે તેવા અગત્યના, મહત્વના, કામમાં આવે તેવા MCQને સોલ્વ કરવા મિત્રો પ્રયત્ન કરીએ. ચલો, તો આપણે સૌથી પહેલા શરૂઆતમાં હાઇડ્રોજનની જે પ્રસ્તાવના હતી, બરાબર, અને ચેપ્ટરની પ્રસ્તાવનાને લગતા અને હાઇડ્રોજનના આવર્ત કોષ્ટકમાં સ્થાન એને લગતા કેટલાક MCQને સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. મિત્રો, પહેલો MCQ, પૃથ્વીની સપાટી ઉપર ત્રીજા નંબરે મળી આવતું તત્વ. ત્રીજા નંબરે પૃથ્વીની સપાટી ઉપર મળી આવતું તત્વ મિત્રો એ હાઇડ્રોજન જ હોય. આ યાદ રાખવાનું છે આપણે કે હાઇડ્રોજન એ પૂરા યુનિવર્સમાં એટલે બ્રહ્માંડમાં, બરાબર, એના દળથી 70% H2 રહેલો છે. જ્યારે પૃથ્વી પર વાત કરીએ તો પૃથ્વી પર પૃથ્વીના બંધારણમાં એ આશરે 15.4% અને જે થર્ડ નંબરનું, ત્રીજા નંબરનું સૌથી મહત્વનું અથવા વધુ પ્રમાણમાં મળી આવતું તત્વ છે પૃથ્વી પર બંધારણના કેટલા ટકા મિત્રો? 15.4%. અને આ પણ એક વસ્તુ યાદ રાખજો, એ પૃથ્વીના પોપડામાં એ 0.9% જેટલો રહેલો છે, બરાબર, અને જે નવમા ક્રમે મળી આવતું તત્વ છે. આમાં ને આમાં ભેદ શું છે? પૃથ્વીના બંધારણમાં કહીએ અથવા પૃથ્વી ઉપર કહીએ તો પૃથ્વી ઉપરનો સૌથી પહેલા તો દરિયો. ઓકે, દરિયામાં સૌથી વધારે શું? પાણી. પાણીમાં શું હોય? બે હાઇડ્રોજન એક ઓક્સિજન, તો હાઇડ્રોજન ત્યાં વધારે છે. ઉપરાંત બીજે ક્યાં હોય? બધી જ વનસ્પતિઓ, બધા જ પ્રાણીઓ, એટલે સજીવોની વાત કરીએ તો સજીવોમાં શું હોય? કાર્બોહાઈડ્રેટ હોય, પ્રોટીન હોય, વિટામિન હોય, એ બધામાં હાઇડ્રોજન રહેલો છે. ઉપરાંત બધા હાઇડ્રોકાર્બન એટલે પછી પેટ્રોલિયમ બોલો, કોલસો બોલો, કુદરતી વાયુ બોલો, એ બધામાં ટોટલ મળીને 15.4% હાઇડ્રોજન છે, જે પૃથ્વી ઉપર ત્રીજા નંબરનું સૌથી વધારે મળી આવતું તત્વ છે. અને પૃથ્વીના ક્રસ્ટમાં, પોપડામાં કહીએ, આ પૃથ્વી પર ટોટલ ગ્લોબલ પૃથ્વી ઉપરનો ટોટલ 15.4 છે, પણ પૃથ્વીના પોપડામાં જો જોઈએ ને મિત્રો તે 0.9 અને નવમા ક્રમે મળી આવતું તત્વ છે. એટલે અહીંયા સવાલ છે ત્રીજા નંબરે મળી આવતું તત્વ, એટલે કયું આવશે મિત્રો? ડાયહાઇડ્રોજન. ઓપ્શનનો જવાબ થશે બી. ઓકે, ચલો નેક્સ્ટ MCQ પર જઈએ. શું છે બીજું MCQ? આપણે જાણીએ છીએ કે હાઇડ્રોજનની શોધ 1766માં હેનરી કેવેન્ડિશ નામના વૈજ્ઞાનિકે કરી હતી શોધ. ઓકે, પણ નામ કોણે આપેલું? જે નામ આપનારા વૈજ્ઞાનિક હતા તે હતા એન્ટોની લેવોઝિયર, જેને હાઇડ્રો વત્તા જન એટલે પાણી ઉત્પન્ન કરનારા તત્વ તરીકે એને ઓળખાણ આપી હતી. એટલે એન્ટોની લેવોઝિયર, ઓપ્શન થશે મિત્રો બી. આનો જવાબ આવશે બી. ઓકે મિત્રો, નેક્સ્ટ MCQ પર જઈએ. પછી છે, નીચેના પૈકી સૌથી હલકો વાયુ કયો? તો કે નાઇટ્રોજન, હિલિયમ, ઓક્સિજન અને હાઇડ્રોજન. બરાબર. હવે હલકો વાયુ આપણે પરમાણુ દળાંકને આધારે અને અણુ હોય તો અણુભારને આધારે નક્કી કરી શકીએ. નાઇટ્રોજનનો પરમાણુ દળાંક 2, પણ નાઇટ્રોજન છે આપણને N2ના સ્વરૂપમાં મળે, એટલે 14 ગુણ્યા 2 કેટલા થશે મિત્રો? 28 AMU. Okay, AMU, atomic mass unit. હિલિયમની વાત કરું, હિલિયમ એ મોનોએટોમિક છે, એક પરમાણ્વીય છે. એના કેન્દ્રમાં બે પ્રોટોન અને સ્વાભાવિક છે એની ફરતે બે ઇલેક્ટ્રોન ને કેન્દ્રમાં બે પ્રોટોન અને બે ન્યુટ્રોન ધરાવે છે, એટલે એનો એટોમિક 4 AMU થશે. ઓકે, ઓક્સિજન દ્વિપરમાણુય અણુ છે, તેનો પરમાણુ દળાંક 16, 16 ગુણ્યા 2 કરીએ એટલે 32 AMU. અને લાસ્ટમાં બચ્યો આપણો હાઇડ્રોજન, જે પણ દ્વિપરમાણુય અણુ છે, પણ એના કેન્દ્રમાં તમે જાણો છો એક જ પ્રોટોન છે, ન્યુટ્રોન નથી, એટલે સ્વાભાવિક છે એક પ્રોટોનનો દળાંક એ એવા H2માં બે પ્રોટોન એટલે સ્વાભાવિક છે 2 AMU. એટલે સૌથી હલકો વાયુ કયો? તો સૌથી હલકો વાયુ સ્વાભાવિક છે કોણ છે? હાઇડ્રોજન. ઓપ્શન કયો મિત્રો? ઓપ્શન થશે ડી. ઓકે, ત્યાર પછી ચોથો MCQ, hydrogen બીજા તત્વો સાથે કેવી રીતે જોડાય છે? ઇલેક્ટ્રોન ગુમાવીને, ઇલેક્ટ્રોન મેળવીને, ઇલેક્ટ્રોનની ભાગીદારીથી, ઇલેક્ટ્રોન ગુમાવી, મેળવી કે ભાગીદારીથી? મિત્રો, નોર્મલી હાઇડ્રોજન શું કરે? આલ્કલી ધાતુઓ સમૂહ એકના તત્વોની જેમ, આલ્કલી ધાતુઓની જેમ એક ઇલેક્ટ્રોન ગુમાવવાની વૃત્તિ ધરાવે, એટલે એક ઇલેક્ટ્રોન ગુમાવે એટલે H plus થઈ જશે. તો એક ઇલેક્ટ્રોન ગુમાવે પણ છે, જરૂર પડે તો એક ઇલેક્ટ્રોન મેળવે પણ છે મિત્રો, બરાબર. H અને એક ઇલેક્ટ્રોન મેળવીને શું બનાવે? H minus બનાવે, હાઇડ્રાઇડ આયન બનાવે. જેમ કે આપણે સોડિયમ સાથે પ્રક્રિયા કરે NaH, તો એમાં Na ઉપર પ્લસ ગણવાનો અને હાઇડ્રોજન ઉપર માઇનસ ગણવાનો. તો આની અંદર હાઇડ્રોજન એ ઋણ ભારિત છે, ઇલેક્ટ્રોન મેળવેલો છે. અને જ્યારે હેલોજન સાથે સંયોજાય, જેમ કે આપણે લઈએ મિત્રો H2 વત્તા આપણે સમજી લો કે X2 લઈએ, બરાબર, એટલે HX કઈ આપણે બનાવીએ, હાઇડ્રોજનના હેલાઇડ બનાવ્યા, બરાબર. આવા પ્રકારના સહસંયોજક સંયોજનો હોય તો એમાં હાઇડ્રોજન અને આ હેલોજન વચ્ચે એક એક ઇલેક્ટ્રોનની પાર્ટનરશિપ પણ થાય, પેરિંગ બી થાય, ભાગીદારી પણ થાય, બરાબર. એટલે આના જવાબમાં શું આવશે મિત્રો? ડી આવશે. ઇલેક્ટ્રોન મેળવે બી ખરો, ગુમાવે બી ખરો અને ભાગીદારી પણ કરે ખરો. સામે કયું તત્વ છે એના ઉપર ડિપેન્ડ કરે કે શું કરે છે, કઈ રીતની પાર્ટનરશિપ કરે છે. ઓકે, ત્યાર પછી પાંચમું, હાઇડ્રોજન કઈ ઓક્સિડેશન સ્થિતિ દર્શાવે છે? તો હમણાં આપણે વાત કરી, હાઇડ્રોજન એક ઇલેક્ટ્રોન ગુમાવે, એક ઇલેક્ટ્રોન ગુમાવે, તો એક ઇલેક્ટ્રોન ગુમાવે એટલે સ્વાભાવિક છે H plus આવે, તો એની અંદર એનો ઓક્સિડેશન સ્ટેટ થશે +1. જરૂર પડે તો એક ઇલેક્ટ્રોન મેળવે પણ ખરો અને એક ઇલેક્ટ્રોન મેળવે, બરાબર છે, તો H minus થશે, તો એમાં એનો ઓક્સિડેશન સ્ટેટ -1 આવશે. અને મિત્રો એ જ્યારે સાદો દ્વિપરમાણુય H2 સ્વરૂપે હોય બરાબર? તો ત્યારે H2માં એનો ઓક્સિડેશન સ્ટેટ આપણે શું ગણીએ? 0. એટલે +1 પણ હોઈ શકે, -1 પણ હોઈ શકે અને 0 પણ હોઈ શકે. તો હાઇડ્રોજન કઈ ઓક્સિડેશન સ્થિતિઓ દર્શાવે? +1, -1 અને 0, બધી જ. એટલે ઓપ્શન કયો થશે મિત્રો? બી જવાબ આવશે. ઓકે, નેક્સ્ટ MCQ પર જઈએ. શું છે? હાઇડ્રોજન ઘણા ગુણધર્મ ખાલી જગ્યાને મળતા આવે. આલ્કલી ધાતુઓ, હેલોજન તત્વો, એ અને બી બંનેને, એક પણ નહીં. આપણે જાણીએ છીએ મિત્રો કે હાઇડ્રોજન જે છે આવર્ત કોષ્ટકમાં વિશેષ સ્થાને મૂકવામાં આવ્યો છે, વિશેષ જગ્યા ઉપર મૂકવામાં આવ્યો છે. શા માટે? કારણ કે હાઇડ્રોજનના ઘણા ગુણધર્મ આલ્કલી ધાતુઓ એટલે સમૂહ 1ના તત્વો સાથે અને ઘણા ગુણધર્મ એ હેલોજન તત્વો એટલે સમૂહ 17ના તત્વો સાથે શું કરે? સમાનતા ધરાવે છે. એટલે હાઇડ્રોજન ઘણા ગુણધર્મ કોને કોને મળતા આવે? તો આલ્કલી ધાતુને પણ મળતા આવે, હેલોજન તત્વોને પણ મળતા આવે. એટલે ઓપ્શન થશે મિત્રો સી, એ અને બી બંનેને. ઓકે, તો આનો જવાબ આવ્યો સી. ઓકે મિત્રો, નેક્સ્ટ MCQ પર જઈએ. સાતમો MCQ મિત્રો, હાઇડ્રોજન એક ઇલેક્ટ્રોન મેળવી નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે. આ બાબતમાં તે ખાલી જગ્યા સમૂહના તત્વોને મળતું આવે છે. તો હાઇડ્રોજન પહેલા તો એક ઇલેક્ટ્રોન મેળવે, એક ઇલેક્ટ્રોન મેળવે તો H- ion બનાવે, હાઇડ્રાઇડ આયન કહીશું આને, હાઇડ્રાઇડ આયન બનાવે. હવે એ જે છે એના જેવી નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન કેવી રીતના? કારણ કે આની રચના થશે 1s1, એક ઇલેક્ટ્રોન મેળવે એટલે 1s2 અને આ થઈ ગયો હિલિયમ જેવું. ઓકે, તો હિલિયમ વાયુ જેવી નિષ્ક્રિય ઇલેક્ટ્રોન પ્રાપ્ત કરી. આવું કોણ કરે? તો તમને ખબર છે મિત્રો કે આવું સમૂહ 17ના તત્વો કરે, બરાબર છે? સમૂહ 17માં જેમ કે આપણે લઈએ ફ્લોરિન, તો ફ્લોરિન શું કરશે? એક ઇલેક્ટ્રોન મેળવીને એ ફ્લોરાઇડ આયન બનાવશે. એની રચના આપણે નોર્મલી લખીએ તો 2 7 લખાય અને એક ઇલેક્ટ્રોન મેળવે એટલે 2 8 થશે અને આ થઈ ગયો તે નિયોન જેવી ઇલેક્ટ્રોન રચના થઈ મિત્રો. એટલે આ ગુણધર્મ કયો? એક ઇલેક્ટ્રોન મેળવવાનું અને એક ઇલેક્ટ્રોન મેળવીને નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરવાની, એ બાબત કોને મળતી આવે? તો એ બાબતમાં એ સમૂહ 17ના તત્વો હેલોજનને મળતો આવે. એ એની લાક્ષણિકતા છે, સમૂહ 17 સાથે સામ્યતા ધરાવે છે. નેક્સ્ટ MCQ પર જઈએ મિત્રો. શું છે એના પછીનું MCQ? નીચેનામાંથી કયું વિધાન ખોટું છે? પહેલું વિધાન, આલ્કલી ધાતુઓની જેમ હાઇડ્રોજન વિદ્યુત ધન છે. હા મિત્રો, સાચું છે. આલ્કલી ધાતુઓ પ્રબળ વિદ્યુત ધનમાં ગણાય, ઇલેક્ટ્રોન ગુમાવવાની જબરદસ્ત વૃત્તિ, ઇલેક્ટ્રોન ગુમાવવાની પ્રબળ વૃત્તિવાળા છે. તો આપણો હાઇડ્રોજન બી એવો છે, આલ્કલી ધાતુઓની જેમ એ હાઇડ્રોજન વિદ્યુત ધન તત્વ છે. પહેલું વિધાન સાચું છે, બરાબર. આલ્કલી ધાતુઓની જેમ હાઇડ્રોજન તેના સંયોજનોમાં +1 ઓક્સિડેશન સ્થિતિ ધરાવે છે, બરાબર. હાઇડ્રોજન આલ્કલી ધાતુઓની જેમ કે આપણે જેમ કે લખીએ એક સંયોજન NaCl alkali ધાતુનું, તો એવી રીતે આવશે HCl. તો આની અંદર સોડિયમ એનો ઓક્સિડેશન આંક +1, તો એમાં હાઇડ્રોજનનો ઓક્સિડેશન આંક બી સ્વાભાવિક છે +1 જ થશે. તો આની જેમ એ આલ્કલી ધાતુઓની જેમ હાઇડ્રોજન એના સંયોજનોમાં +1 ઓક્સિડેશન સ્થિતિ દર્શાવે. તો બીજું વિધાન પણ મિત્રો સાચું છે. ત્રીજું, આલ્કલી ધાતુઓની જેમ હાઇડ્રોજન પ્રબળ રિડક્શન કર્તા તરીકે વર્તે, એ પણ સાચું છે. હાઇડ્રોજન સ્વાભાવિક છે, આ સોડિયમ છે મિત્રો એ એક ઇલેક્ટ્રોન ગુમાવે, એને વત્તા ઇલેક્ટ્રોન, આ ઇલેક્ટ્રોન ગુમાવે એટલે આ શું બની ગયો? રિડક્શન કર્તા.
બરાબર, એ બીજાનું રિડક્શન કરશે એટલે પોતે કયા તરીકે વર્તશે? રિડક્શન કરતા તરીકે. અને એની જેમ આપણો હાઇડ્રોજન પણ મિત્રો શું કરે છે? એક ઇલેક્ટ્રોન ગુમાવશે અને એક ઇલેક્ટ્રોન ગુમાવીને આ પણ કયા તરીકે વર્તે છે? તો રિડક્શન કરતા તરીકે વર્તે છે. તો આ વિધાન પણ સાચું છે. તો ખોટું કયું થયું? ચોથું જ વિધાન ખોટું હશે, છતાં ચેક કરી લઈએ. સહસંયોજક હાઇડ્રાઇડ સંયોજનોમાં હાઇડ્રોજન -1 ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે. સહસંયોજક હાઇડ્રાઇડ, સહસંયોજક હાઇડ્રાઇડના મિત્રો તમને ઉદાહરણ આપું કે જેમાં સહસંયોજક બંધ હોય, જેમ કે આપણે લઈએ મિત્રો એમોનિયા, જેમ કે આપણે લઈએ મિત્રો H2O. આ બધા સહસંયોજક હાઇડ્રાઇડ કહેવાય, કારણ કે એમાં હાઇડ્રોજન સાથેના સંયોજનો છે અને સહસંયોજક બંધ છે. અને આ બંનેમાં હાઇડ્રોજનનો ઓક્સિડેશન અવસ્થા +1 છે. કેટલી છે મિત્રો? +1 છે. આમાં લખ્યું છે કે સહસંયોજક હાઇડ્રાઇડ સંયોજનોમાં હાઇડ્રોજન -1 ઓક્સિડેશન અવસ્થા ધરાવે. -1 નહીં મિત્રો, +1 ધરાવે. એટલે આ વિધાન શું થશે? ખોટું. એટલે જવાબ કયો આવશે? ડી. આપણે શું શોધવાનું હતું? ખોટું વિધાન શોધવાનું હતું. ઓકે મિત્રો, ત્યાર પછીના નેક્સ્ટ MCQ પર જઈએ. નીચેના પૈકી કયા ગુણધર્મમાં હાઇડ્રોજન એ આલ્કલી ધાતુ સાથે સામ્યતા ધરાવે? બરાબર, આલ્કલી ધાતુઓની જેમ બંને દ્વિપરમાણુીય છે? ના, આલ્કલી ધાતુ તો ધાત્વીય સ્વરૂપમાં હોય, તે દ્વિપરમાણુય હોતા નથી, તો આની સાથે સામ્યતા ધરાવતો નથી. બંને પ્રબળ રિડક્શન કરતા છે. હા મિત્રો, આલ્કલી ધાતુઓની જેમ સમૂહ એકના તત્વોની જેમ હાઇડ્રોજન પણ શું કરે છે? પ્રબળ રિડક્શન કરતાનો ગુણધર્મ ધરાવે છે. એટલે બી જવાબ આવવો જોઈએ. બાકીના બે ઓપ્શન બી ચેક કરી લઈએ. બંને પ્રબળ ઓક્સિડેશન કરતા છે. નહીં મિત્રો, એ ઓક્સિડેશન કરતા નથી. આલ્કલી ધાતુઓ તો રિડક્શન કરતા છે, બરાબર, અને હાઇડ્રોજન બી રિડક્શન કરતા છે. એટલે અહીંયા બંને પ્રબળ ઓક્સિડેશન કરતા છે તે સામ્યતા નથી. અને બંનેની આયનીકરણ એન્થાલ્પી નીચી છે. બંનેની આયનીકરણ એન્થાલ્પી નીચી નથી મિત્રો, બરાબર સમજજો. સમૂહ એકના જે તત્વો છે, જેને આપણે આલ્કલી ધાતુ તત્વો કહીએ, આલ્કલી ધાતુ તત્વો કહીએ, એની આયનીકરણ એન્થાલ્પી એ પ્રમાણમાં નીચી છે. લિથિયમની નિયર અબાઉટ 520 કિલો જૂલ પ્રતિ મોલ છે અને અન્યની એના કરતા ઓછી થતી જાય એટલે 500થી ઓછી છે, બરાબર. એટલે આલ્કલી ધાતુઓ જે છે એ પ્રમાણમાં નીચી આયનીકરણ એન્થાલ્પી ધરાવે છે. જ્યારે હાઇડ્રોજન છે ને મિત્રો, એ હાઇડ્રોજન નાના કદને કારણે એની આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય ઘણું ઊંચું છે, 1312 કિલો જૂલ પ્રતિ મોલ છે. તો આની નિયર અબાઉટ 500 છે, આની નિયર અબાઉટ 1312 છે. તો સ્વાભાવિક છે બંનેની આયનીકરણ એન્થાલ્પી નીચી છે. ના મિત્રો, આલ્કલી ધાતુઓની નીચી છે, હાઇડ્રોજનની તો ઘણી વધારે છે. ઉલટીકના હાઇડ્રોજનની આયનીકરણ એન્થાલ્પી તો હેલોજન જે છે 17મા સમૂહના તત્વો એની સાથે સામ્યતા ધરાવે છે. ઓકે, હાઇડ્રોજનની આયનીકરણ એન્થાલ્પી એ હેલોજનની જેમ ઘણી વધારે છે, નીચી નથી. એટલે આ પણ સામ્યતાવાળું વિધાન નથી. આપણને જવાબ તો ઓલરેડી મળી જ ગયો હતો. એટલે આનો જવાબ મિત્રો શું આવશે? બી આવશે, કે એની જેમ પ્રબળ રિડક્શન કરતા છે. ઓકે મિત્રો, નવમાં પછી 10મા MCQ પર જઈએ. ત્યાર પછીનો શું છે MCQ? Hydrogen એ વિદ્યુતીય ધન છે, વિદ્યુતીય ઋણ છે, વિદ્યુતીય ધન તેમજ વિદ્યુતીય ઋણ છે, વિદ્યુતીય ધન તેમજ વિદ્યુતીય ઋણ નથી. ઓકે, તો બહુ સિમ્પલ વસ્તુ છે મિત્રો. આ હાઇડ્રોજન છે ને ડબલ ઢોલકી છે, બરાબર છે? બે મોઢાવાળા સાપની જેમ છે બંને બાજુ. એટલે ઘણા મુદ્દાઓમાં, ઘણા કિસ્સાઓમાં, ઘણી સામ્યતાઓમાં સમૂહ એકના તત્વોની જેમ વર્તે એટલે વિદ્યુત ધન તરીકે વર્તે. જ્યારે ઘણા બાબતોમાં, ઘણા કિસ્સાઓમાં, ઘણા ગુણધર્મોમાં સમૂહ 17ના તત્વોની જેમ વર્તે એટલે વિદ્યુત ઋણ તત્વોની જેમ વર્તે. એટલે બંનેની જેમ વિદ્યુત ધન અને વિદ્યુતીય ઋણ બંનેની જેમ વર્તે. એટલે જવાબ કયો આવશે મિત્રો? એનો જવાબ થશે સી. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ MCQ પર જઈએ. 11મા MCQ મિત્રો, હાઇડ્રોજન હેલોજનથી કઈ રીતે જુદો પડે? હાઇડ્રોજન છે સમૂહ 17 સાથે બી સમાનતા ધરાવે છે, પણ અહીંયા આપણે એ શોધવાનું છે ક્યાં જુદો પડે. પહેલું, પ્રબળ ઓક્સિડેશન કરતા છે, બરાબર. બીજું છે પ્રબળ રિડક્શન કરતા છે. હાઇડ્રોજનની સંયોજકતા +or -1 છે. હાઇડ્રોજન એ ધન કે ઋણ આયન બનાવે છે. તો હાઇડ્રોજન હેલોજનથી અલગ કેવી રીતે પડે? હેલોજન જે છે બધા શું કરશે? ઇલેક્ટ્રોન મેળવશે. ઇલેક્ટ્રોન મેળવશે એટલે યાદ રાખજો બીજાનું ઓક્સિડેશન કરશે. એટલે સમૂહ 17ના જે તત્વો છે, આ જે કંઈ હેલોજન તત્વો છે ને મિત્રો, એ હેલોજન તત્વો એ પ્રબળ ઓક્સિડેશન કરતા છે. ઓકે, અને એ બધા એ એક્સ માઇનસ એટલે એક વીજભાર ધરાવતા, માઇનસ એક વીજભાર ધરાવતા ઋણ આયન બનાવવાની વૃત્તિવાળા છે. જ્યારે આપણો આ હાઇડ્રોજન જે છે ને મિત્રો, એ હાઇડ્રોજન એ પ્રબળ રિડક્શન કરતા છે, બરાબર. હાઇડ્રોજન નોર્મલી એક ઇલેક્ટ્રોન ગુમાવીને H+ બનાવે છે. હાઇડ્રોજન અમુક કિસ્સાઓમાં H- પણ બનાવે છે, પણ એની વૃત્તિ એ પ્રમાણમાં ઓછી છે. મોટા ભાગે મહદઅંશે એ એક ઇલેક્ટ્રોન ગુમાવીને સામે રિડક્શન કરે છે, એટલે પ્રબળ રિડક્શન કરતાનો ગુણધર્મ ધરાવે છે. એ ગુણધર્મ એ એને હેલોજનથી શું કરે છે મિત્રો? અલગ કરે છે. એટલે આનો જવાબ કયો આવશે મિત્રો? આનો જવાબ થશે બોમ્બે, બી. ઓકે મિત્રો, હવે 12મો MCQ ઉપર આવ્યા. હાઇડ્રોજન માટે નીચેના પૈકી કયું વિધાન યોગ્ય છે? યોગ્ય છે એટલે સાચું છે તે આપણે કહેવાનું છે. પહેલું છે તે +1 તેમજ -1 ઓક્સિડેશન આંક ધરાવે છે. હા મિત્રો, હાઇડ્રોજન બંને પ્રકારના ઓક્સિડેશન આંક ધરાવે, +1 અને -1. આપણે વાત કરી જેમ કે પાણી, તો પાણીમાં ઓક્સિડેશન આંક કેટલો છે? તો એનો +1 છે. જ્યારે આપણે લખીએ સોડિયમનો હાઇડ્રાઇડ NaH, તો એમાં હાઇડ્રોજનનો ઓક્સિડેશન આંક -1 છે. એટલે પહેલું જ વિધાન મિત્રો આપણને યોગ્ય એટલે સાચું વિધાન મળી ગયું. છતાં બીજા વિધાન આપણે ચેક કરી લઈએ, ખોટા પાડી દઈએ. તેની આયનીકરણ ઉર્જા હેલોજન કરતા વધુ છે. ના મિત્રો, એની આયનીકરણ ઉર્જા હેલોજન કરતા વધારે નથી, ઉલટીકના ઓછી છે. હાઇડ્રોજનની આયનીકરણ એન્થાલ્પી 1312 છે, 1312. ઓકે, અને હેલોજનની આયનીકરણ એન્થાલ્પી 1600ની આસપાસ છે. ઓકે, ફ્લોરિનની કંઈક 1600 જેવી છે અને બાકીનાની એના કરતાં થોડી થોડી ઓછી થતી જાય, પણ હાઇડ્રોજનની આયનીકરણ એન્થાલ્પી હેલોજન કરતાં વધારે નથી, ઓછી છે. એટલે આ વિધાન એટલે બી વિધાન મિત્રો ખોટું થશે. સી વિધાન ઉપર આવીએ, તેની વિદ્યુત ઋણતા હેલોજન જેટલી છે. ના મિત્રો, આ પણ ખોટું છે. હાઇડ્રોજનની વિદ્યુત ઋણતા તમને કહું ને તો હાઇડ્રોજનની વિદ્યુત ઋણતા 2.2 છે.
ઓકે, જ્યારે ફ્લોરિનની આપણે વાત કરીએ, આવર્ત કોષ્ટકમાં સૌથી વધારે 4 છે, ક્લોરિનની જોવા જઈએ તો 3.2 છે. તો તમે સમજી શકો વિદ્યુત ઋણતા હેલોજન જેટલી છે? ના, હાઇડ્રોજનની તો 2.2 ને આ બધાની તો 4 અને 3.2 જેટલી. તો આ વિધાન પણ ખોટું જ છે. તેની સામાન્ય ઇલેક્ટ્રોન રચના હેલોજનને મળતી આવે? જરાક પણ નહીં મિત્રો. હાઇડ્રોજનની ઇલેક્ટ્રોન રચના આપણે જાણીએ છીએ શું થશે? 1s1, અને સામાન્ય ઇલેક્ટ્રોન લખીએ તો ns1 લખાય. અને સમૂહ 17ની ઇલેક્ટ્રોન રચના, હેલોજનની ઇલેક્ટ્રોન રચના ns2 np5 છે. તો શું એને મળતી આવે છે? ના મિત્રો, એને મળતી આવતી નથી. એટલે આ વિધાન બી ખોટું છે. આપણને જવાબ તો પહેલા જ મળી ગયો હતો, +1 અને -1 ઓક્સિડેશન ધરાવે છે તે વિકલ્પ, એટલે કે વિકલ્પ એ મિત્રો સાચો છે. ઓકે, તો આનો જવાબ થશે એ. ચલો ત્યાર પછી 13મો MCQ, નીચેના વિધાન માટે યોગ્ય સંકેત ટી કે એફ, ટ્રુ કે ફોલ્સ વાપરો. સાચા ખરા ખોટા આપણે કહેવાના છે. પહેલું વિધાન આપણે પકડીએ, હાઇડ્રોજન એ સ્થાયી હેલાઇડ તેમજ સલ્ફાઇડ બનાવે છે. હા મિત્રો, બરાબર, સમૂહ એકના તત્વોની જેમ, સમૂહ એકના તત્વોની જેમ એ સ્થાયી હેલાઇડ બનાવે. સમૂહ એકમાં જેમ સોડિયમ NaBr બનાવે તો આપણો હાઇડ્રોજન HBr બનાવે. એક ઉદાહરણ આપું છું. સલ્ફાઇડ કહીએ તો જેમ સોડિયમ જે છે Na2S બનાવે તેમ આપણો હાઇડ્રોજન H2S બનાવે. તો સ્થાયી એના હેલાઇડ પણ બને છે, સલ્ફાઇડ પણ બને છે. પહેલું વિધાન સાચું છે, એટલે પહેલું ટ્રુ થયું. બીજું લઈએ, હાઇડ્રોજન એ આલ્કલી ધાતુઓની માફક પ્રબળ રિડક્શન કરતા છે. એ પણ સાચું છે. આલ્કલી ધાતુઓ છે, ઇલેક્ટ્રોન ગુમાવવાની પ્રબળ વૃત્તિવાળા છે, પ્રબળ રિડક્શન કરતા છે મિત્રો, તો આ પણ પ્રબળ રિડક્શન કરતા છે, તો એ પણ વિધાન સાચું છે. હાઇડ્રોજનની પ્રતિક્રિયાત્મકતા હેલોજન કરતા વધુ છે, વધુ નથી. યાદ રાખજો, સૌથી વધારે, સૌથી પ્રબળ પ્રતિક્રિયાત્મકતા કોની છે? સમૂહ 17માં તત્વોની છે, હેલોજન તત્વોની છે. અહીંયા હાઇડ્રોજનની પ્રતિક્રિયાત્મકતા હેલોજન કરતા વધુ છે એમ કીધું, વધુ નથી મિત્રો, ઓછી છે. એટલે આ વિધાનને આપણે ફોલ્સ ગણશું. ત્યાર પછી હાઇડ્રોજનની આયનીકરણ એન્થાલ્પી એ આલ્કલી તત્વોની આયનીકરણ એન્થાલ્પી કરતા ઘણી ઓછી છે. હાઇડ્રોજનની આયનીકરણ એન્થાલ્પી આલ્કલી તત્વોની આયનીકરણ એન્થાલ્પી કરતા ઘણી ઓછી છે. ઓછી નથી મિત્રો, વધારે છે. કારણ કે હાઇડ્રોજનની મેં હમણાં વારા ઘડીએ વાત કરી, 1312 જેટલી છે અને આલ્કલી તત્વોની નિયર અબાઉટ 500 કે 500ની નીચે છે. જેમ કે બરાબર લિથિયમની 520 છે અને બાકીના તત્વોની 500 કરતાં ઓછી છે. તો અહીંયા હાઇડ્રોજનની આયનીકરણ એન્થાલ્પી આલ્કલી તત્વોની આયનીકરણ એન્થાલ્પી કરતાં ઘણી ઓછી છે, બરાબર? ઓછી નથી મિત્રો, વધારે છે. એટલે આ વિધાન ફોલ્સમાં જશે. એટલે આપણો જવાબ શું થયો? TTFF. ક્યાં છે મિત્રો? એ બી ઓપ્શનમાં છે. ટ્રુ ટ્રુ અને બાકીના બે ફોલ્સ થશે. એટલે આનો જવાબ મિત્રો આપણને બી મળશે. ઓકે, નેક્સ્ટ MCQ પર જઈએ. શું છે એના પછીનો MCQ? Hydrogen પરમાણુ એક ઇલેક્ટ્રોન સ્વીકારીને કયા ઉમદા વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે? બહુ સિમ્પલ છે મિત્રો. હાઇડ્રોજન, ઓકે, એ એક ઇલેક્ટ્રોન મેળવે, એક ઇલેક્ટ્રોન મેળવે એટલે HI, બરાબર? આવી રીતનો આયન બનાવે, H minus ion બનાવે. અને અહીંયા ઇલેક્ટ્રોન રચના 1s1 થશે. એક ઇલેક્ટ્રોન આવવાના કારણે 1s2 થશે અને 1s2 electron રચના આવર્ત કોષ્ટકમાં કોની છે?
હિલિયમની છે. એટલે કોના જેવી ઇલેક્ટ્રોનના પ્રાપ્ત કરશે? હિલિયમ જેવી. એટલે ઓપ્શન કયો થશે મિત્રો? આનો જવાબ એ આવશે. ઓકે, ત્યાર પછી નેક્સ્ટ MCQ પર જઈએ. 15મો MCQ મિત્રો, પ્રોટોન H પ્લસની આયનીય ત્રિજ્યા આશરે કેટલા પીએમ છે? બરાબર, તો અહીંયા આપણને ચાર ઓપ્શન આપેલા છે. સામાન્ય પરમાણુ અને જે આયનો છે એની ત્રિજ્યા આશરે આશરે 50 પીએમ થી 200 પીએમ છે અન્ય પરમાણુ કે આયનની. પણ આપણો હાઇડ્રોજન જે કદમાં સૌથી નાનો છે એની ત્રિજ્યા એ આપણે યાદ રાખવાની છે 1.5 into 10 raise to -3 PM છે. બરાબર, એટલે ઓપ્શન બી આમાં જવાબ થશે. આનો જવાબ મિત્રો બી આવશે. સૌથી નાનું કદ છે એટલે તો આપણે એને એકલો નથી મૂકતા. જેમ નાનો બાળક હોય એને એકલો મૂકે તો ખોવાઈ જાય, તેમ આપણો હાઇડ્રોજન ખૂબ નાના કદનો છે, એને એકલો મુકાય નહીં, એટલે હંમેશા બીજા સાથે શું રહેલો હોય છે? જોડાયેલો રહે છે. ઓકે, 16મો MCQ મિત્રો, નીચેના પૈકી આયન મુક્ત રીતે અસ્તિત્વ ધરાવતું નથી. બરાબર, એવો આયન કે જે મુક્ત સ્વરૂપે અસ્તિત્વ ધરાવતો નથી. આપણને ચાર આયન આપ્યા છે, Na plus, H plus, Ba plus 2, Mg plus 2. Okay, આપણે હમણાં જ મિત્રો MCQ કર્યો કે H પ્લસનું અંદાજિત કદ 1.5 into 10 raise to -3 PM છે, જે ખૂબ જ ઓછું કહી શકાય, બહુ જ ઓછું કહી શકાય. અને એટલે ખૂબ જ નાનું કદ ધરાવતો હોવાને કારણે આ H plus ion એ મુક્ત રીતે, સ્વતંત્ર રીતે અસ્તિત્વ ધરાવતો નથી. એને આપણે હંમેશા બીજા સાથે જોડાયેલો જ દર્શાવવો પડે અથવા જોડાયેલો જ હોય છે. જેમ કે આ હાઇડ્રોજન મિત્રો એકચ્યુઅલમાં ચાર પાણીના અણુ સાથે જોડાય અને ચાર પાણીના અણુ સાથે જોડાઈને H9O4+, બરાબર, આવો કેટાયન બનાવે, આ રીતના અસ્તિત્વ ધરાવે. પણ આવું વારાઘડીએ વ્યવહારમાં લખવું જરાક અવ્યવહારુ લાગે, એટલે આપણે નોર્મલી એને H3O+ રૂપે લખીએ છીએ. એટલે હાઇડ્રોજનને H+ રૂપે ન લખતા એને કોઈની સાથે કનેક્ટેડ બતાવીએ છીએ, H3O+ રૂપે બતાવીએ છીએ. એટલે મુક્ત રીતે અસ્તિત્વ ન ધરાવતું હોય તેવો કયો આયન થશે મિત્રો? જવાબ આવશે બોમ્બે. ત્યાર પછી નેક્સ્ટ MCQ પર જઈએ. 17મો MCQ મિત્રો, નીચેનામાંથી કયું હાઇડ્રોજનનું આયોનિક સ્વરૂપ શક્ય નથી? ઓકે, આયોનિક સ્વરૂપ કયું એકચ્યુઅલમાં અસ્તિત્વ ધરાવતું નથી? H3 plus, H2 minus, H minus ને H plus. આપણે H plus અને H માઇનસથી બહુ સારી રીતે વાકેફ છીએ, બરાબર. હાઇડ્રોજન સ્વાભાવિક છે, ઇલેક્ટ્રોન ગુમાવે એટલે H plus વત્તા ઇલેક્ટ્રોન, તો H plus અસ્તિત્વ ધરાવે છે, તો H plus સ્વરૂપે આવી શકે છે. અને હાઇડ્રોજન એક ઇલેક્ટ્રોન મેળવે એટલે H minus સ્વરૂપ પણ અસ્તિત્વ ધરાવે, એટલે C અને D તો અવેલેબલ છે, પ્રાપ્ય છે, શક્ય છે. ત્યારે H3 પ્લસની વાત કરું મિત્રો, આ જરા ખાસ છે. આ જે છે ને એને આપણે ટ્રાય હાઇડ્રોજન કેટાયન, કેટાયન એટલે ધન આયન, અથવા ગુજરાતીમાં બોલું તો પ્રોટોનીકૃત હાઇડ્રોજન અણુ એટલે કેવી રીતના? H2 હાઇડ્રોજનનો અણુ, એમાં એક H+ add કરી દઉં એટલે H3+ થશે. આ આપણી પૃથ્વી પર ઓછો મળે, બરાબર? આ પૃથ્વી પર ઓછો મળે તો ક્યાં મળે? આ બ્રહ્માંડમાં વધારે પ્રમાણમાં અસ્તિત્વ ધરાવે. સૂર્ય અને સૂર્ય જેવા અનેક તારાઓ આપણે જાણીએ છીએ. એ તારાઓની અંદર જે હાઇડ્રોજન છે ને મિત્રો, એ આવા H3+ આવી રીતના ટ્રાય હાઇડ્રોજન કેટાયનના સ્વરૂપમાં છે. જે જે થોમ્સન નામના વૈજ્ઞાનિકે પ્લાઝમામાં આની શોધ સૌથી પહેલા કરી હતી. એમને માસ સ્પેક્ટ્રોગ્રાફીથી, એક પ્રકારની એક પદ્ધતિ છે માસ સ્પેક્ટ્રોગ્રાફી, એની મદદથી પ્લાઝમાની અંદર H3+ આયનનું અસ્તિત્વ એમને શોધેલું. એટલે હું ટૂંકમાં એમ કહેવા માંગુ છું કે H3+ પણ સ્વરૂપ આયનનું, H3+ પણ હાઇડ્રોજનનું આયનિક સ્વરૂપ અસ્તિત્વ ધરાવે છે. એટલે એ, સી અને ડી ત્રણે ત્રણ અવેલેબલ છે. આ ભલે પૃથ્વી ઉપર ન હોય પણ સૂર્ય કે અન્ય તારાઓમાં છે, બ્રહ્માંડમાં સવિશેષ છે. એટલે એ, સી અને ડી એ અસ્તિત્વ ધરાવે છે. તો એટલે કયો જવાબ થશે મિત્રો? H-2. Okay, hydrogen એક ઇલેક્ટ્રોન સ્વીકારીને હિલિયમ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે, જેમાં 1s2 થાય. પણ હાઇડ્રોજન અહીંયા H-2 છે તો હાઇડ્રોજન બે ઇલેક્ટ્રોન સ્વીકારવાનો નથી ને H-2 ઋણ આયન એવો બનાવી શકે નહીં અથવા એવો શક્ય નથી, એટલે એ સ્વરૂપ શક્ય નથી. જવાબ થશે મિત્રો આનો બી. ઓકે, આ આપણા માટે નવી વાત છે. H3+ ion હાજર હોય છે એ યાદ રાખજો મિત્રો. નેક્સ્ટ MCQ ઉપર જઈએ. હાઇડ્રોજન અધાતુ સાથે ઝડપથી સંયોજાય જે દર્શાવે છે કે તેનો, બરાબર, હાઇડ્રોજન અધાતુ સાથે સંયોજાય એટલે સ્વાભાવિક છે એ એનો વિદ્યુત ધનમય સ્વભાવ, ઇલેક્ટ્રોપોઝિટિવિટી, ઇલેક્ટ્રોન દાન કરવાની વૃત્તિ બતાવે મિત્રો, બરાબર? કારણ કે અધાતુ જે બધા હોય એ ઇલેક્ટ્રોનની ઉણપવાળા હોય, ઇલેક્ટ્રોન મેળવવાવાળા કે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરવાવાળા હોય. અને જ્યારે હાઇડ્રોજન અધાતુ સાથે ઝડપથી સંયોજાય એ સ્વભાવ એ વિદ્યુત ઋણ સ્વભાવ નહીં પણ વિદ્યુત ધનમયતા, એની ઇલેક્ટ્રોપોઝિટિવિટીને નિર્દેશ કરે. એટલે આનો જવાબ કયો આવશે મિત્રો? બી જવાબ થશે. 18માં આવશે બી. ઓકે, ત્યાર પછી મિત્રો 19માં MCQ, hydrogen પરમાણુ માટે નીચેના પૈકી કયું વિધાન સાચું છે? ઓકે, કયું વિધાન સાચું છે તે આપણે શોધવાનું છે. પહેલું વિધાન, તેના કેન્દ્રમાં એક પ્રોટોન, એક ન્યુટ્રોન અને પહેલી કક્ષામાં એક ઇલેક્ટ્રોન છે. શું હાઇડ્રોજનમાં ન્યુટ્રોન હોય? ના મિત્રો, હાઇડ્રોજનમાં ન્યુટ્રોન હોતા નથી. તો પહેલું વિધાન તો આપણું ખોટું પડ્યું. ચલો બીજું, હાઇડ્રોજન પરમાણુ ઇલેક્ટ્રોન મેળવી ઋણ આયન બનાવી શકતો નથી. એ તો સાવ ખોટી વાત છે. આપણે જાણીએ છીએ કે H- અસ્તિત્વ ધરાવે છે, એટલે બીજું વિધાન બી ખોટું. આલ્કલી ધાતુઓની સરખામણીમાં તેની આયનીકરણ ઉર્જા ઘણી વધારે છે, બરાબર? એ વિધાન સાચું છે મિત્રો, બરાબર? આ વિધાન સાચું છે કારણ કે આલ્કલી ધાતુઓની આપણે વારાઘડીએ વાત કરી છે, એની નિયર અબાઉટ 500ની આસપાસ અને આપણા હાઇડ્રોજનની 1312 છે, એટલે ઘણી વધારે છે. અને લાસ્ટમાં હાઇડ્રોજનના ભૌતિક ગુણધર્મ ધાતુ જેવા છે. શું હાઇડ્રોજનના ભૌતિક ગુણધર્મ ધાતુ જેવા છે? ના મિત્રો, હાઇડ્રોજન તો વાયુ સ્વરૂપે છે અને કોઈ ધાતુ વાયુ સ્વરૂપે હોતી નથી. હાઇડ્રોજનની ફિઝિકલ પ્રોપર્ટીના ભૌતિક ગુણધર્મ અધાતુને મળતા આવે છે, ધાતુને નહીં. એટલે આ વિધાન પણ મિત્રો ખોટું થયું. આપણે તો સાચું વિધાન શોધવાનું હતું અને સાચું વિધાન આપણને મળી જ ગયું છે. કયું વિધાન થશે મિત્રો? સી. અને લાસ્ટ MCQ જોઈએ મિત્રો, 20મો MCQ, H+ ion કયા કારણોને લીધે તે હંમેશા બીજા પરમાણુ કે અણુ સાથે જોડાયેલો હોય છે? તો એનું જાણીએ છીએ, એનું કદ ખૂબ નાનું હોય છે. જરાક ઓપ્શન ચેક કરી લઈએ. હાઇડ્રોજનની આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય આલ્કલી ધાતુને સમાન છે, આ તો ખોટી વાત છે મિત્રો. તેની સક્રિયતા હેલોજન પરમાણુને સમાન છે, એ પણ ખોટી વાત છે, સક્રિયતા તો ઓછી છે. તે આલ્કલી અને હેલોજન તત્વો જેવા ગુણધર્મો ધરાવે છે, એ વાત સાચી છે, પણ એની સાથે H+ સાથે એ નિસ્બત ધરાવતી નથી, રિલેટેડ નથી. અને છેલ્લું ડી જોઈએ, ઇલેક્ટ્રોન ગુમાવ્યા બાદ H+ આયનના કેન્દ્રમાં ફક્ત એક પ્રોટોન આવેલો હોય, જેનું કદ બીજા આયન કે પરમાણુની સરખામણીમાં ખૂબ જ નાનું હોય અને નાના કદને કારણે મુક્ત અવસ્થામાં રહી શકે નહીં. આ મિત્રો બહુ સાચું છે. આપણે જાણીએ છીએ કે હાઇડ્રોજનના કેન્દ્રમાં માત્ર એક પ્રોટોન છે અને એની ફરતે એક ઇલેક્ટ્રોન છે. જ્યારે હાઇડ્રોજન એક ઇલેક્ટ્રોન ગુમાવશે તો કેન્દ્રમાં અથવા તો ખાલી એક પ્રોટોન વધશે, એટલે આપણે ચોક્કસપણે H+ એટલે શું બતાવી શકીએ? પ્રોટોન લખી શકીએ. અને એ ખૂબ નાના કદનો છે, બરાબર? એના કારણે, ખૂબ જ નાનું કદ હોવાને કારણે એ મુક્ત અવસ્થામાં રહી શકે નહીં, તો બીજા પરમાણુ સાથે કે અણુ સાથે જોડાયેલો રહે. એનું કારણ આપણને મળ્યું મિત્રો ડી, એટલે આનો જવાબ આવશે ડી. ઓકે મિત્રો, તો આપણે આ સેશનની અંદર કેટલાક હાઇડ્રોજનના પ્રસ્તાવના અને એનું આવર્ત કોષ્ટકમાં સ્થાનને લગતા MCQ જોયા. મળીએ મિત્રો નેક્સ્ટ સેશનમાં.